હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ચલો, આજે આપણે બનાવીશું મસ્ત શેક બનાવીશું, થીક શેક. ફ્રૂટનો રાજા કેરી કહેવાય છે, તો અત્યારે કેરીની સિઝન આવી ગઈ છે, સારી એવી કેરી મળતી બી થઈ ગઈ છે, તો સારા પલ્પવાળી કેરી આપણે લઈ લઈશું ફ્રેન્ડ. અને મેંગોનો જ્યુસ તો બધા જ પીતા હોય છે. આજે આપણે બનાવીશું મેંગો થીક શેક. એના માટે મેં એક વાટકી ભરીને એક નાની કેરી લઈ લીધી છે. એને આપણે મિક્સરમાં નાખી દઈશું. એના જોડે ખાંડ નાખીશું. પહેલાં એને બંને બરાબર પલ્પ બનાવી દઈશું, પછી અંદર બીજી વસ્તુ આપણે એડ કરીશું એ હું તમને બતાવું. પહેલાં આપણે એના મેંગોનો પલ્પ તૈયાર કરી લઈએ. જો, મેં તમને કીધું એ રીતે મેં પલ્પ તૈયાર કર્યો છે. હવે જો તમારા જોડે ફ્રેશ ક્રીમ હોય, મલાઈ, તો મલાઈ લઈ લેવાની. અમૂલની ક્રીમ હોય તો અમૂલની ક્રીમ લઈ લેવાની. બે બાર ડી ફ્રીજમાંથી બહાર નીકાળી દીધી હતી કે પીગળી જાય. તો હું પહેલાં એને થોડી એડ કરીશ, બહુ નહીં, માપની. એમાં જશે બે ચમચી જેટલો મિલ્ક પાવડર, નાની બે ચમચી, મોટી નહીં જાય ફ્રેન્ડ. ફરીથી આપણે એને એકદમ થીક બને એવું પીસી લઈશું ધીમે ધીમે. એકદમ ચાલુ ફ્રીજે નહીં, કારણ કે લિક્વિડ વધારે થઈ જાય. ઠંડુ રાખવાનું, એકદમ ચીલ્ડ વસ્તુ હોય એવી જ લેવાની. ફરીથી આપણે જે ક્રીમ બચાવી હતી, અમૂલની ક્રીમ છે, તમારી જોડે જે બી ક્રીમ મલાઈ હોય ફ્રેશ એ લેવાની, પણ ફ્રેન્ડ ફ્રેશ લેજો, બરાબર. ફરીથી આપણે એને મિક્સરમાં પીસીશું, કારણ કે આપણે થીક શેક કરવાનો. તમે આમ ગ્લાસ ઊંધું કરો ને તો બી એ પડવું ના જોઈએ, એવો થીક મેંગો શેક મેંગોનો તૈયાર કરીશું થીક. બતાવું તમને કેવો થીક થયો છે. દેખાય છે અંદરથી? મિક્સરનું આખું પેલું કરું તો બી પડશે નહીં એ ટાઈપનું. પહેલાં આપણે ચમચીથી જોઈ લઈશું. હમ એકદમ થીક તૈયાર થયો છે. આમાં હવે આપણે જશે ચોકલેટના પીસ નાખીશું, વ્હાઈટ ચોકલેટના. બહુ જ મસ્ત લાગે છે એનો ટેસ્ટ. પણ પહેલાં આપણે એને ગ્લાસમાં લઈ લઈશું. કેટલું થીક છે.
આ તમારે બાઉલમાં કોઈને સર્વ કરવું હોય તો બી તમે કરી શકો છો. હું મિક્સરમાં ચોટેલું છે, પહેલાં બધું લઈ લઈશ. છે કેટલું થીક છે, દેખાય છે? આમ આપણે કર્યું હોય તો લિક્વિડ આમ કરીએ તો ઢળી જાય, આટલું થીક રાખવાનું છે. આ છે આપણો મેંગો. એમાં આપણે વ્હાઈટ ચોકલેટ લઈશું. ચલો, મેં એના માટે અમૂલની વ્હાઈટ ચોકલેટ લઈ લીધી છે. એને તમે પીસ કરો, છીણો, તમારી ઈચ્છા છે. બહુ જ મસ્ત લાગે. નાના નાના કટકા કરશો ને તો બી સારી લાગશે. અને એકદમ ઠંડી હોવી જોઈએ તો તમને ફાવશે એના પીસ કરતાં. ચલો, તો આપણે સર્વ કરી લઈશું એના. જો મેં એને ઉપર ચોકલેટ છીણી છે થોડી અને સાઈડમાં ચોકલેટ મૂકી બી છે. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, વ્હાઈટ ચોકલેટનું કોમ્બિનેશન મેંગો થીક્સ જોડે. તમે એકવાર ટ્રાય કરજો અને જો પીસ ભાવતા હોય તો નાના નાના પીસ કરી અને અંદર એડ કરજો. ચોક્કસથી બહુ જ ભાવે છે. ટેસ્ટ કરીને હું કહું કે કેવું બન્યું છે. જો ફ્રેન્ડ, કેટલું જાડું છે, બહુ જ મજા આવે છે. આ વસ્તુ તમે ચોક્કસથી બનાવજો અને એનો ટેસ્ટ બહુ જ મસ્ત છે. કોઈ એમ કહેતું કે મારા ઘરે મિલ્ક પાવડર નથી હોતો કે ભાઈ મલાઈ નથી અમૂલની, એ બંને નહીં હોય, કેરી તો હશે ને, ખાંડ તો આપણે ચા પીતા હોય એટલે હોય જ, અને મલાઈ દૂધ ગરમ ઘરે કરો એટલે એની મલાઈ તો બચે જ, ના બચે તો એકવાર બચાવી અને ચોક્કસથી આ થીક મેંગો થીક શેક બનાવજો અને એન્જોય કરજો. અત્યારે સિઝન છે અને બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. આ આમ તમે શું કહો, એકવાર બનાવશો ને પછી ગરમીમાં તમે એ જ બનાવવા લાગશો. બહુ જ મસ્ત. અને ખાલી થોડીક વાર ઠંડો થવા મૂકજો, થોડો ગરમ થઈ ગયો છે એટલે. અને જે ઘરની મલાઈ લો ને એને થોડી તમે ચમચીથી લિક્વિડ બેઝ કરી નાખજો અને પછી નાખજો. પણ પહેલાં હા, એક હાથે બધું ના નાખી દેતા, પહેલાં પલ્પ તૈયાર કરજો ખાંડને કેરીનો અને પછી મલાઈ નાખજો. અને મિલ્કશેક હોય તો મિલ્કશેક એડ કરી, અરે સોરી, મિલ્ક પાવડર હોય તો મિલ્ક પાવડર એડ કરજો. પણ બહુ જ મસ્ત લાગે છે, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. Bye friend, enjoy.